ચૌદમી જાન્યુઆરીથી કુંભ મેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આ ભારતીય સંસ્કૃતિના ઐતિહાસિક ઓળખ કુંભ મેળામાં ગંગા આરતીનું કેટલું મહત્વ રહેલું છે તેનો સંદેશ ઘરે ઘરે પહોંચે તે માટે અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા રાજુલાબેન બ્રહ્મભટ્ટે મુહિમ ઉપાડી છે. તેઓએ ગંગા આરતીની કલાત્મક રંગોળી બનાવી છે. તેઓએ છ દિવસથી પણ વધુ દિવસથી આ રંગોળી બનાવવા માટે મહા મહેનત કરી છે.
મારું નામ રાજુલ મયુર બ્રહ્મભટ્ટ છે. આ ગંગા આરતીની રંગોળી મેં આ જે તેર જાન્યુઆરીએ જે કુંભ મેળાની જે શરૂઆત થઈ છે, એને એના ઉપદેશ માટે, જે ભારતીય સંસ્કૃતિ જે આપણી છે તે ઘરે ઘરે પહોંચાડવા માટે આ રંગોળીનો મેં બનાવી છે કે આપણા બધા સુધી ગંગા આરતીનો ઉપદેશ બધાના ઘરે ઘરે સુધી પહોંચે. આ રંગોળી બનાવતા મને છ દિવસનો સમય લાગ્યો છે અને તેના કરતાં થોડોક સમય એમ એક્સ્ટ્રા પણ લાગ્યો છે. અને આ મારે પહેલેથી પેઇન્ટિંગનો શોખ છે અને રંગોળીનો પણ બહુ જ શોખ છે, એટલા માટે હવે આ રંગોળી હું જેમ પણ કોઈ પણ આવે વાર તહેવાર, એના પ્રમાણે હું રંગોળી બનાવ બનાવતી હોઉં છું અને મને પેઇન્ટિંગનો ખૂબ જ શોખ છે.